હેલો, નમસ્કાર. હું છું સુરેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Shoora tech YouTube channel. તો આજે આપણે વાત કરી રહ્યા છીએ કે હિમાચલ પ્રદેશમાં એક યુવતીએ બે સગા ભાઈઓ સાથે લગ્ન કર્યા છે. તો આ યુવતીએ એમને સાથે સંબંધ કેવી રીતે બાંધે છે એની બધી જ માહિતી માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લામાં બે સગા ભાઈઓના લગ્ન એક જ યુવતી સાથે થયા. આ લગ્ન ચોરીછુપેથી નહીં પણ ધામધૂમથી 3 દિવસની રીત-રિવાજ સાથે ઉજવાયા. મોટો ભાઈ સરકારી કર્મચારી છે અને નાનો ભાઈ વિદેશમાં નોકરી કરે છે અને યુવતી પણ ઘણી ભણેલી ગણેલી છે. ત્રણેયનું કહેવું છે કે તેઓ સદીઓ જૂની પરંપરા નિભાવી રહ્યા છે. આખરે યુવતીએ બે ભાઈઓ સાથે એક સાથે લગ્ન શા માટે કર્યા? હાટી સમુદાયનો ઉજાલા પક્ષ શું છે? આખરે સુનીતાએ શું કહ્યું છે?
આ મારી પસંદ હતી.
અને
મારા પર કોઈનું દબાણ ન હતું. હું આ પરંપરાથી પરિચિત છું અને મેં મારી મરજીથી પસંદ કરી છે. અમે સાથે મળીને વાયદો કર્યો છે અને મને આ બંધન પર સંપૂર્ણ ભરોસો છે.
સવાલ નંબર 1, બે સગા ભાઈઓની એક વધુ, આખો મામલો શું છે? જવાબ: 12, 13, 14 જુલાઈએ હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લાના શિલાઈ ગામમાં બે ભાઈઓ પ્રદીપ નેગી અને કપિલ નેગીએ એક યુવતી સુનીતા ચૌહાણ સાથે લગ્ન કર્યા. પ્રદીપ અને કપિલ શિલાઈના થિંડો વંશના છે, જ્યારે સુનીતા નજીકના કુનહાટ ગામની રહેવાસી છે. ત્રણેય શિક્ષિત અને સંપન્ન પરિવારમાંથી આવેલ છે. મોટો ભાઈ પ્રદીપ જળશક્તિ વિભાગમાં કામ કરે છે, જ્યારે નાનો ભાઈ કપિલ વિદેશમાં હોટેલ ઉદ્યોગમાં નોકરી કરે છે. 3 દિવસ ચાલેલા આ લગ્નમાં તમામ પરંપરાગત રીત-રિવાજોનું પાલન થયું અને સ્થાનિક સમુદાયના લોકોએ ભાગ લીધો. લગ્નના છેલ્લા દિવસે 14 જુલાઈએ બંને વરરાજાએ પોતાની પત્ની સાથે મંચ મચાવ્યો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, Comment and subscribe જરૂરથી કરજો. મળીશું હવે બીજા. Bye, okay.